હવે રાજકોટના જે ટીપીઓ છે એમડી સાગઠિયા, એને એન્ટી કરપ્શન બ્યુરો એસીબીએ તપાસ કરી તો ખબર પડી કે એમની પાસે ચારસો ટકા જેટલી અપ્રમાણસર મિલકત છે અને દસ કરોડ રૂપિયા જેટલી મિલકત છે અને આ ભાઈનો પગાર છે સિત્તેર હજાર રૂપિયા. નમસ્કાર દર્શક મિત્રો, રાજકોટમાં જે અગ્નિકાંડ થયો હતો એની અંદર એક પછી એક જે તપાસો થઈ રહી છે એમાં ચોંકાવનારી વાતો સામે આવી રહી છે. હવે રાજકોટના જે ટીપીઓ છે એમડી સાગઠિયા, એને એન્ટી કરપ્શન બ્યુરો એસીબીએ તપાસ કરી તો ખબર પડી કે એમની પાસે ચારસો ટકા જેટલી અપ્રમાણસર મિલકત છે અને દસ કરોડ રૂપિયા જેટલી મિલકત છે અને આ ભાઈનો પગાર છે સિત્તેર હજાર રૂપિયા. તો સવાલ એ વાતનો છે કે આ અપ્રમાણસર મિલકતો ઘણા બધા અધિકારીઓ પાસે છે, ઘણા બધા લોકોની પર કેસ બી થાય છે, પણ આજ સુધી કંઈ મોટો ઉદેકાળ વળ્યો હોય એવું દેખાતું નથી. આ મુદ્દા ઉપર હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, આપણે ગુજરાતમાં જોઈએ તો મોટે ભાગના જે ભ્રષ્ટાચારો થાય છે એ જમીનના મામલે જ થાય છે એવું આપણે જોઈએ છે. હમણાં આ તાજેતરનો પહેલો દાખલો જોઈએ કે રાજકોટની અંદર જે ગેમ ઝોનમાં તપાસ ચાલી રહી છે એમાં town planning officer M D સાગઠિયાની સામે જ્યારે એસીબીએ તપાસ કરી તો એમની પાસેથી લગભગ દસ કરોડ કરતાં વધારે મિલકતો મળી અને એ અપ્રમાણસર મિલકતો હોવાનો કેસ પણ નોંધવામાં આવ્યો છે. આ તો સાગઠિયાનો એક કેસ થયો. હમણાં સુરતમાં તાજેતરની વાત કરીએ તો ડુમસ વિસ્તારની બે હજાર કરોડની જમીનના કેસમાં કોઈ એક આઈએએસ ઓફિસરને સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય, સુરતના પૂર્વ કલેક્ટરને સસ્પેન્ડ કરવામાં આવ્યા. એ ઘટના કદાચ પહેલી વાર બની છે કે કોઈ કલેક્ટર લેવલના અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય. એ પછી વડોદરાની અંદર ભાજપના ધારાસભ્ય યોગેશ પટેલે પણ જમીનનો મુદ્દો ઉચકા ઉચકેલો અને એણે એમણે કલેક્ટરને લેટર લખેલો કે ભાઈ ત્રણ વર્ષની અંદર જે જમીનો ફાળવવામાં આવી છે એ તપાસ કરવામાં આવે. હમણાં તાજેતરમાં જ દા એક દાહોદનો કિસ્સો પણ સામે આવ્યો છે કે છેતરપિંડીથી જમીન હડપી લેવામાં આવી છે. આવા તો અનેક કિસ્સાઓ છે. આની અંદર બે સવાલ ઊભા થાય છે. એક વાત એ છે કે ભાઈ અત્યારે આ બધી જે તપાસની અંદર વાતો સામે આવી છે તો એનો મતલબ એમ પણ કહી શકાય કે ભૂપેન્દ્ર પટેલની સરકાર સારી રીતના કામ કરી રહી છે અને એને કારણે અત્યાર સુધી જે કેસો બહાર નહોતા આવતા એ બધા કેસો ભ્રષ્ટાચારના સામે આવી રહ્યા છે અને અધિકારીઓની સામે પગલાં લેવાયા છે એવું અત્યારે દેખાઈ રહ્યું છે, એવું ઘણા બધા લોકો કહે છે.
પણ બીજી તરફ સવાલ એ છે કે તો અત્યાર સુધી જે પણ કોઈ સરકાર હતી કે અત્યાર સુધી જે મોટા મોટા અધિકારીઓ હતા એમને કોઈ દિવસ ખબર જ નહીં પડી કે એમના જે અધિકારીઓ જે છે એ હપ્તા ખાઈ ખાઈને અપ્રમાણસર મિલકતો, મોટા મોટા બંગલાઓ, ગાડી, નોકર ચાકર બધું રાખે છે, તો ત્યારે એમની નજર નથી પડતી? અને આવા અધિકારીઓ સામે શું કામ પગલાં લેવામાં નથી આવતા કે જે અધિકારીઓને કારણે કોઈના જીવ જોખમમાં મુકાઈ જાય તો એવા અધિકારીઓને નોકરીમાંથી કાઢી મૂકવા કે એમના પગાર કાપી લેવામાં કેમ નથી આવતા? હમણાં તાજેતરની જ વાત કરીએ તો રાજકોટનો જે અગ્નિકાંડ થયો એને કારણે સુરતના જે ટેક્સટાઇલ ઉદ્યોગની અંદર બધી ચાર હજાર જેટલી ટેક્સટાઇલ માર્કેટની દુકાનોને સીલ મારી દેવામાં આવી. તો ચાલો એમ માની લીધું કે ટેક્સટાઇલના જે વેપારીઓ છે એમની ભૂલ છે કે એમને કહેવામાં આવ્યું છતાં એમણે ફાયર એનઓસી નહોતી લીધી, પરંતુ જે અધિકારીઓની જવાબદારી હતી એમણે એમની પાસે એ એ વખતે ફાયર એનઓસી શું કામ નહીં લેવડાવ્યું? અને અત્યારે સીલ મારે છે તો એને કારણે કેટલા બધા લોકોની રોજગારી અને ધંધાને નુકસાન થાય છે. તો શું આ બધા જે સરકારી અધિકારીઓ કે જેમની જવાબદારી હતી ફાયર એનઓસી ફરજિયાત આપવાની, એમનો પગાર અડધો કાપી નહીં લેવો જોઈએ? એમની સામે આકરા પગલાં શું કામ નથી લેવાતા? આવા બધા ઘણા સવાલો ઊભા થાય છે. બીજું કે રાજકોટ અગ્નિકાંડ જે બન્યો એમાં સરકારે ચલો માની લીધું કે બહુ સારા પગલાં લીધા કે બધી જગ્યાએ કીધું કે જ્યાં ફાયર એનઓસીની હોય ત્યાં ગાડી પગલાં લેવામાં આવે, પરંતુ સરકારે બીજી બાબત પણ બીજી સાઈડ પણ જોવી જોઈતી હતી કે ભાઈ આ જે ગેમ ઝોન છે, હોટલો છે, રેસ્ટોરન્ટ છે, જીમ છે કે આવી ઘણી બધી સંસ્થાઓ આ ફાયર એનઓસીને કારણે અત્યારે બંધ થઈ ગઈ છે અને એની અસર એ પડી છે કે એની સાથે જે સંકળાયેલા જે લોકો છે એ મોટી સંખ્યામાં બેરોજગાર બન્યા છે, એમના પરિવારોને ખાવા ખાવાના ફાફા પડી ગયા છે. અને બીજું કે આ બધા જે કારીગરો હોય છે એ બહારગામના હોય છે, એટલે સુરતની વાત કરીએ તો સુરતમાં બીજા બધા રાજ્યોમાંથી અહીંયા આવીને બધા નોકરી કરતા હોય છે, તો અહીંયા ઘડી હવે બંધ છે તો આ બધા કારીગરો પોતાના ગામ ચાલ્યા ગયા છે, તો એ પાછું ચાલુ થાય, પાછે બોલાવવાના આવે નહીં આવે, એટલે કેટલું મોટું નુકસાન થાય. અને તમે પહેલાં પણ અમે કીધું કે તમે પગલું લીધું એ સરાહનીય છે, પગલાં લેવા જોઈએ, પણ એની સાથે બીજી સાઈડ પણ જોવી જોઈએ કે પ્રજાને તમે કેટલી હદે કનડગત કરો છો. હજારો લોકોના ઘરબાર બંધ થઈ જાય, લોકોને ખાવા ખાવાના ફાફા પડી જાય અને એ વિશે પણ તમે વિચારો નહીં, એ વાત યોગ્ય નથી.
આ જમીનના મુદ્દાનો જે ભ્રષ્ટાચાર છે એમાં અપ્રમાણસર મિલકતના અનેક કેસો થયા છે, પરંતુ કોઈ એ પછી કંઈ મોટું થયું હોય એવું દેખાયું નથી. કેસ થઈ જાય પણ એની સામે પેલો અધિકારી એટલો માલ ભરીને બેઠો હોય છે કે એને કંઈ ફરક નથી પડતો. એ સસ્પેન્ડ થઈ જાય, ઘરે બેસી જાય કે એને નોકરીમાંથી કાઢી મૂકે, એને કોઈ ફરક પડતો નથી, કારણ કે એટલા બધા રૂપિયા એ દબાવીને બેઠો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.